અમદાવાદ શહેરના ચંડોળા વિસ્તારમાં આવેલા અલ ફઝલ એસ્ટેટ બીઆરટીએસ વર્કશોપ પાછળ ઓઇલનું ટ્રેડિંગ હોય જેમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. આ મામલે સોમવારે સવારે નવ વાગ્યા આસપાસ આગની ઘટનાની જાણ થતાં ફાયરની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. મહત્વનું છે કે અલગ અલગ ગોડાઉનમાં આગ લાગી હતી અને જેના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું હોય અને આગના ગોળે ગોળા હવામાં જોવા મળ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ત્રણ જેટલા ફાયર ઓફિસર તેમજ ફાયર ફાઇટર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રીસથી વધુ સ્ટાફે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે કયા કારણોસર આગ લાગી તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સળગેલી વસ્તુઓમાં લોખંડના, પ્લાસ્ટિકના અને સ્ક્રેપના ડ્રમ તેમજ ઓઇલ સહિત એક લાખ રૂપિયાની ચીજ વસ્તુઓ તેમજ અન્ય ગોડાઉનમાં સ્ક્રેપ બેલર લાવીને કાપીને તેનું સ્ક્રેપ કરીને વેચવાનું કામ ચાલતું હોય અને તેમાં અંદાજે ત્રણ લાખનું નુકસાન થયું છે. જ્યારે અન્ય ગોડાઉનમાં સ્ક્રેપ બેરલ લાવીને ત્યારબાદ એનું સ્ક્રેપ કરીને વેચવાનું કામ ચાલતું હોય અને તેમાં પણ નુકસાન થયું હોય. આ ઘટનાને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે.